મંગવાણા ગામ પાસે આઈશ્રી સોનલ શક્તિ મિત્ર મંડળ માંડવી દ્વારા માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાય છે. Story report by Paresh Joshi.
અમારે આયોજન છે પંદર વર્ષથી ત્યાં કરીએ છીએ. એટલે શરૂઆત તમને પણ ખ્યાલ છે કે એવી રીતે શરૂ સાવ શરૂઆત કરી હતી, આજે આ પંદર વર્ષ પૂરા થયા છે. અમારે એ જ ઈચ્છા હતી કે અમે પંદર વર્ષ તો અમે કેમ્પ કરશું જ. હવે અમારી ઈચ્છા પૂરી થઈ છે. હવે જો માતાજીની ઈચ્છા હશે તો હજી આગળ આપણે કેમ્પની આપણે સેવા આપી શકીશું. ખા
ખાસ જે વ્યવસ્થા જે કરવામાં આવે છે અહીંયા, આખી અલાયદી વ્યવસ્થા, ગરમી ન થાય એ માટેના કુલરની ને વ્યવસ્થા તો આવી શકે છે.
આપણે જો આપ સમજો છો કે, કે જ્યારે પગપાળા આવે છે, ભાદરવો મહિનો હોય ત્યારે તડકો પણ બહુ તપતો હોય છે, એટલે જે પગપાળા આવે છે એની આવવાથી એને બહુ જ ગરમી બહુ ગરમી થાય છે. એટલે હવે આ ફેરે અમે બધા કુલર બુલરની બધા વ્યવસ્થા, ઠંડા કુલરની અમે બધા વ્યવસ્થા કરી રાખી છે, જેથી પગપાળે આવે અને આરામથી આરામ કરી શકે, કોઈ જાતની તકલીફ પડે નહીં. ને અમારો ખાસ હોય છે એ જે અમારે જે બપોરનો ટાઈમ હોય કે રાતનો ટાઈમ, એટલે બિલકુલ અમે લાઉડ બોર્ડ બધા બંધ કરી નાખીએ, કારણ કે આ સેવા મેન તો આજે પદયાત્રીઓ માટે જ ની છે. જો લાભ બધા લઈ શકે છે, પણ મેન યાદ કેમ્પનું આયોજન આપણે પદયાત્રીઓ માટે જ કરીએ છીએ. એટલે બપોરના કે રાતના આરામથી કરી શકે, એટલે લાઉડ બોર્ડ ટોટલી બંધ કરી નાખીએ અને બહુ આરામથી સૂઈ શકે. ગાદલાની વ્યવસ્થા પણ રાખીએ છીએ, ઓઢવાની પણ વ્યવસ્થા રાખીએ છીએ, બધી મેડિકલની પણ સગવડ રાખીએ છીએ, બધા નાવા ધોવાની બધી સગવડ છે. અને બીજું ખાસ તો અમારે તમારા માધ્યમથી જો અમે કોઈ નથી કે ભાઈ પૈસા પૈસા લેતા નથી, પણ એક ભાઈએ એક લાખ ને એક હજાર રૂપિયા આપ્યા છે. એ શરતે આપણે આજે અમે તમે સમજો છો કે માણસ ખરાબ કામ કરીને નામ છુપાવે છે, એક એવા ભાઈ વ્યક્તિ છે કે સારા કામ કરીને પોતાનું નામ છુપાવ્યો છે કે અમે કોઈને એક લાખ ને એક હજાર રૂપિયા આપ્યા છે, પણ મારી એની એ શરત કે મને કોઈને નામ લેતા નહીં. ખરેખર આપના માધ્યમથી એ વ્યક્તિને હું ધન્યવાદ આપું છું. અને હજી પણ એ કીધું કે આ વર્ષે જે જેટલો કેમ્પનો જેટલો ખર્ચો થાય તે અમે પોતે અમે ભોગવી લઈએ, પણ અમે ના પાડી કે ભાઈ તું નહીં જે તારી એટલી અમારા માટે ઘણું છે. પણ ખરેખર આવી રીતે જો આવા દાતાર હોય જે નીવની ઈંટ બનીને સેવા કરવા માંગતા હોય, અમારે જેવા કંકુરા બનીને તો બધી સેવા કરતા હોય છે, પણ જે પાયા પગ પથ્થર શું કહેવાય આપણે પાયાના પથ્થર બનીને સેવા કરતા હોય, આવા જો આપણા સમાજમાં આપણા રાષ્ટ્રમાં હશે તો ખરેખર એ આપણે દેશની બહુ ઉન્નતિ થશે.
આપનો પરિચય?
મારું નામ રાજેશ ગઢવી છે અને છેલ્લા સતત અહીં મંગવાણા ગામમાં જ પંદર વર્ષથી સેવા કરી રહ્યા છે, જેમાં ચાય, પાણી, નાસ્તો તેમજ ઘર ગરમા ગરમ જમવાની વ્યવસ્થા હોય છે. જે અહીંયા ભોજન પણ સાત્વિક હોય છે, જેના કારણે પદયાત્રી અહીંયા બહુ રાજી ખુશી પ્રેમથી જમે છે.
કેમ્પનું શું નામ રાખવામાં આવે છે?
આપણા કેમ્પનું નામ સોનલ શક્તિ મિત્ર મંડળ.
કેટલા દિવસ કેમ્પ ચાલે છે?
આ કેમ્પ ચાર દિવસ હોય છે, સમજી લો પહેલા નોરતાની બપોર પછીથી પૂર્ણાહુતિ હોય છે.
કેવી રીતે થઈ? નાના ભાઈએ
કેમ્પની શરૂઆત તો અમે તો કલ્પના નથી કે આજે આપણે અહીંયા કને માતાજી આપણે આપણે તો નિમિત્ત હોઈએ આમ તો કે આપણે આ આટલા મોટો કરશું કલ્પના પણ ન હતી. જેને કહેવાય કે અમે છાશથી શરૂઆત કરી હતી. એ શરૂઆતમાં છકડાથી છાશ વાડીઓમાંથી ગામો અહીંયા કને બાજુમાં ભારાપર ગામ છે નવાવાસ માંડવીનું, ત્યાંથી વાડીઓમાંથી છાશ લેતા હતા અને છ પાંચ છ વર્ષ જેવી છાશ લીધી. પછી માની કૃપા થઈ તો જેવું અમારાથી યથા યોગ્ય પછી નારિયેલની ગાડી ભરતા હતા, આખી ટીસી ગાડી, ને એના દ્વારા સાહેબ ચાર પાંચ વર્ષ જેવું એ થયું, લગભગ નવ દસ વર્ષ જેવું બધું એ હાલ્યું. અને પછી માએ આમ સુઝાડ્યો કે અહીંયા મંગવાણા ગામે આવીને સેવા કરીએ, તો એવી રીતે અમારે યથા યોગ્ય શરૂઆત કરી હતી. પણ આજે જેમ જેમ આપણે સમય જતો જાય તેમ માની કૃપાથી આપણે જેમ બને એમ પદયાત્રીઓ માટે સુવિધા સારામાં સારી કરવાની ઈચ્છા રાખીએ છીએ અને કરીએ છીએ.
કેટલા પચીસ વર્ષ થઈ ગયા.
ઓમ સેવાને ટોટલ પચીસ જેવું અંદાજિત થયું હશે, પણ અહીં સ્થાયી કેમ્પ થયો તેને પંદર વર્ષ થયા, બે હજાર દસથી આજે બે હજાર ચોવીસ સુધી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.